જ્યાં સુધી કોઈ જતી પુરુષ છે એ સતીને કંકણ ના બાંધે ત્યાં સુધી છે શ્રી કૃષ્ણ ભગવાન છે રૂકમણીજીનું પાણી ગ્રહણ કરી શકે એમ નહોતા. ગોરખમઢી, બરાબર, ગોરક્ષનાથજીના નામ ઉપરથી જ આ ગામનું નામ ગોરક્ષમઢી પડ્યું હતું, પરંતુ સમય જતાં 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 અભ્રષ્ટ થઈ ગયું અને ગોરખમઢી શબ્દ આવી ગયો. વાસ્તવિક આનું નામ ગોરક્ષમઢી હતું. ભમરી છે એ ઉત્પન્ન થઈ અને નાથજીએ ભમરીનું ટોળું સૈન્યની પાછળ લગાડી દીધું, એટલે સૈન્ય છે જીવ બચાવવા માટે ભાગી જાય છે. એટલે રાજા ભીમસેન છે એ પોતે નાથજીના પગમાં પડે છે. અત્યાર સુધીની અમારા જે મંતોની પ્રણાલિકા જે ચાલુ છે એ સતત ધૂણો ચાલુ છે અને આપ જોઈ રહ્યા છો અખંડ ધૂણો પણ અહીંયા અને અખંડ જ્યોત પણ ચાલુ છે.
મિત્રો, આજે અમે આવ્યા છીએ somnath, વેરાવળ સોમનાથથી ફક્ત 20થી 25 કિલોમીટર દૂર આવેલ ગોરખમઢી ગામે, એટલે કે ગોરક્ષનાથ બાપુની જૂની જગ્યા છે. ખૂબ પ્રાચીન અને ઐતિહાસિક જગ્યા છે. નાથ સંપ્રદાયની વાત કરવામાં આવે તો એમાં મચ્છંદરનાથ અને તેના શિષ્ય એટલે કે gorakhnath, જેમણે અહીં 12 વર્ષ સુધી તપસ્યા કરેલી, સાધના કરેલી, એ ગુફાના દર્શન કરીશું. અને ખૂબ પ્રાચીન પુરાતત્વ, ખૂબ જૂની જગ્યા છે. તે તમામ જગ્યાની માહિતીથી આપને અવગત કરાવવાનો પ્રયત્ન કરીશ. gorakhnath બાપુની તપોભૂમિ કહેવાય છે. અહીં અનેક વર્ષો સુધી તેમણે તપસ્યા કરેલી, આ ગુફાની અંદર જેમણે સાધના કરેલી છે તે gorakhnath બાપુની એ જગ્યા છે. અહીં તેના વિશે મારે થોડી વાતો કરવી છે. નાથ સંપ્રદાયની વાત કરતા હોય આપણે ત્યારે gorakhnath બાપુને આપણે યાદ કરીએ છીએ. ખૂબ ખૂબ માતાજી સ્વાગત છે તમારું કાર્યક્રમમાં.
આદેશ.
આદેશ. તમારી સ્વેચ્છાએ કેટલી પ્રાચીન જગ્યા છે અને અહીંનું શું મહાત્મય છે, થોડીક બેઝિક માહિતી આપો અમારા દર્શક મિત્રોને.
બરોબર. આદેશ, સીધો આદેશ. નાથ સંપ્રદાયના ધર્મગુરુ શ્રી ગુરુ ગોરક્ષનાથજીની આ તપોભૂમિ છે. કહેવાય છે કે નાથજીએ 12 વર્ષ સુધી આ ગુફાની અંદર તપસ્યા કરેલી હતી, તેથી તપોભૂમિ તરીકે પણ આ જગ્યાનું ખૂબ જ મહત્ત્વ છે. કહેવાય છે કે અમારા સંપ્રદાયની અંદર કહે છે કે કળિયુગમાં પણ જો નાથજી મહારાજ સાક્ષાત બિરાજમાન હોય તો એ ગોરખમઢીમાં છે. એટલે આ જગ્યાનું અમારા સંપ્રદાયની અંદર ખૂબ જ મહત્ત્વ છે. કહેવાય છે કે જે પણ ચીરો લે છે એ એક વખત તો જરૂર નાથજીના દર્શન કરવા માટે અહીં આવે છે.
બરાબર. અહીં કોણ કોણ અત્યારે બિરાજમાન છે?
બરાબર. આ ગુફાની અંદર આપણે 27 પગથિયા ઉતરીએ છીએ તો સામે જ ઊંચા આસન ઉપર નાથજી મહારાજમાં બિરાજમાન છે. એમની જ જમણી બાજુ ગણપતિ મહારાજની મૂર્તિ છે, જેને અમારા સંપ્રદાયની અંદર કંથળનાથજી કહેવામાં આવે છે. એની જ બાજુની અંદર અન્નપૂર્ણામાની મૂર્તિ છે અને નાથજીના ગુરુ શિષ્ય શ્રી નાગાર્જુન જે છે એમની પણ મૂર્તિ બિરાજમાન છે.
કઈ જગ્યા ઉપર તપ કર્યું હતું અને કેટલામી સાલમાં, અંદાજે એના કેટલા વર્ષો થયા?
લોકવાયકા મુજબ કહેવામાં આવે છે કે દ્વાપર યુગ સાથે આ સંકળાયેલી જગ્યા છે. જ્યારે ભાલકાની અંદર શ્રી કૃષ્ણ ભગવાન બિરાજમાન હતા ત્યારે એને એમ કહેવામાં આવ્યું હતું કે તેમને જ્યારે રૂકમિણીજીનું પાણી ગ્રહણ કરવાનું હતું તો જ્યાં સુધી કોઈ જતી પુરુષ છે એ સતીને કંકણ ના બાંધે ત્યાં સુધી છે શ્રી કૃષ્ણ ભગવાન છે રૂકમણીજીનું પાણી ગ્રહણ કરી શકે એમ નહોતા. ત્યારે એણે તપાસ શરૂ કરી, ત્યારે એને ખબર પડી કે ગોરખમઢી ગામની અંદર એક જતી પુરુષ છે કે જેણે પોતે તપસ્યા કરે છે, એટલે એ કંકણ બાંધે રૂકમણીજીને તો એમનું પાણી ગ્રહણ કરી શકે. એટલે કૃષ્ણ ભગવાન છે એ પોતે આવે છે અને gorakshnathji મહારાજને કહે છે કે મહારાજ, મારે રૂકમણીજીનું પાણી ગ્રહણ કરવું છે તો આપ મને મદદ કરો. તો કે વાંધો નહીં, હું કોઈ સ્ત્રીને સ્પર્શ નથી કરતો, પણ છતાંય તમે જો મારો ધર્મ અંગીકાર કરો તો હું જરૂર તમારે રૂકમણીજીને કંકણ બાંધી દઈશ. તો કે ઠીક છે. એટલે એણે કૃષ્ણ ભગવાન સાથે જઈ અને રૂકમણીજીને માધવપુરની અંદર મગર સ્વરૂપે કંકણ બાંધ્યું અને ત્યાર પછી કૃષ્ણ ભગવાને રૂકમણીજીનું પાણી ગ્રહણ કર્યું અને કૃષ્ણ ભગવાને નાથ સંપ્રદાય અંગીકાર કર્યો અને gorakshnathજીએ એમને ગોપીનાથ એવું નામ આપેલું છે. આ લોકવાયકા છે.
બરાબર. ને આ ગામનું નામ એ આના આધારે જ પડ્યું હશે કદાચ.
કહું હા, ગોરખમઢી, બરાબર. ગોરક્ષનાથજીના નામ ઉપરથી જ આ ગામનું નામ ગોરક્ષમઢી પડ્યું હતું, પરંતુ સમય જતાં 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 અભ્રષ્ટ થઈ ગયું અને ગોરખમઢી શબ્દ આવી ગયો.
હમ
વાસ્તવિક આનું નામ ગોરક્ષમઢી હતું, પરંતુ સમય જતાં લોકવાજે જુબાને ગોરખમઢી આવી ગયું એટલે અભ્રષ્ટ શબ્દ થઈ ગયો છે. પણ વાસ્તવિક gorakshnathજીના નામ ઉપરથી આ મઢીનું નામ ગોરખમઢી કરવામાં આવ્યું.
હમ હમ
gorakshnathજીએ 52 મઢીની સ્થાપના કરી. અમારા બીજા જે પંથો છે દસનામી માર્ગી, એ બધાને 51 મઢી આપી દીધી અને માત્ર ને માત્ર એક જ મઢી જે છે એ પોતે અહીંયા રાખી.
હમ
એટલે અમારા સંપ્રદાયમાં પણ ગોરખમઢીનું આ બાબતે પણ ખૂબ જ મહત્ત્વ આવ્યું છે.
હમ હવે આ દર્શક મિત્રોને જે અહીં પ્રાચીન જગ્યા છે, અનેક સંતોની સમાધિઓ છે, અનેક પ્રાચીન વસ્તુઓ છે, ખૂબ જૂની, સદીઓ પુરાની વસ્તુ. એક એક સ્ટેપ બાય સ્ટેપ માતાજી માહિતી આપીએ મિત્રોને.
ગુફાની બારોબાર નીકળતા જ ડાબા હાથ ઉપર મન શ્રી મેળનાથજી બાપુની સમાધિ આવેલી છે. કહેવાય છે કે આ જીવિત સમાધિ લીધેલી છે. આપ જોઈ શકો છો કે એમની જ બાજુમાં બે, એક ગાય અને કૂતરાની પણ સમાધિ આવેલી છે. કહેવાય છે લોકવાયકા મુજબ કે જ્યારે મોહમ્મદ બેગડાએ somnath ઉપર ચડાઈ કરી ત્યારે રાજા ભીમસેન છે એ પોતે ત્યાં રાજ કરતા હતા અને સૈન્ય જ્યારે એમની પાછળ પડ્યું એટલે એ પોતે ઘોડા ઉપર સવાર થઈ અને પોતે આ બાજુ પાટણથી આ બાજુ આવી રહ્યા છે. ત્યારે આ વિસ્તાર છે એ આખો જંગલ વિસ્તાર હતો. જંગલ વિસ્તાર હોવાને કારણે ક્યાંય કોઈ માણસોની વસ્તી નહોતી, છતાંય આજુબાજુમાં થોડો ઘણો વિસ્તાર હતો. અહીંયા મેળનાથજી બાપુ ધૂણો ધખાવીને બેઠા, જે આજ પણ જીવંત ધૂણો છે. મેળનાથજી બાપુએ જ્યારે ધૂણો ધખાવીને બેઠા ત્યારે એની બાજુમાં એક ગાય અને કૂતરો છે એ એનો નિર્વાહ ચલાવતા હતા. એટલે જ્યારે ભીમસેન રાજા આવે છે અને કહે છે કે નાથજી મારો બચાવ કરો, તો કે બચાવવાળો ગુફાવાળો છે, જા તું એના શરણમાં વયો જા. એટલે ભીમસેન રાજા છે ગુફાની અંદર પોતે જાય છે અને ત્યાં પોતે સંતાઈ જાય છે. ત્યારે રાજાનું કટક છે એટલે કે સૈન્ય છે આવે છે અને મેળનાથજી બાપુને પૂછે છે કે તમે કોઈ રાજાને અહીં જતા જોયો? તો કે જા, ગુફાની અંદર છે એ બેઠો છે, તારે પકડવો હોય તો તું પકડી લે, હું જૂઠું બોલતો નથી કારણ કે હું નાથજી છું. એટલે સૈન્ય જેવું જ એની અંદર પ્રવેશવા જાય છે એટલે ભમરીની ઉત્પત્તિ થઈ. ત્યારથી ભમરી છે એ ઉત્પન્ન થઈ અને નાથજીએ ભમરીનું ટોળું સૈન્યની પાછળ લગાડી દીધું. એટલે સૈન્ય છે જીવ બચાવવા માટે ભાગી જાય છે. એટલે રાજા ભીમસેન છે એ પોતે નાથજીના પગમાં પડે છે અને કહે છે કે નાથજી મહારાજ તમે મારો જીવ બચાવ્યો. તો કે બચાવવાવાળો તો હજાર હાથવાળો છે. તો કે નહીં, તમે આજ પાટણના રાજવીનો જીવ બચાવ્યો છે તો મારે તમને કંઈ દેવું છે. તો કે હું કંઈ લેતો નથી. છતાં પણ રાજાનો બહુ જ આગ્રહ હોવાને કારણે એણે કીધું કે મારી પાસે આ ગાયને કૂતરો છે એ જેટલા ગામમાં ફરી આવે, કારણ કે એમનો નિર્વાહ કેવી રીતે ચાલતો કે ગાય અને કૂતરો છે એના ગળામાં ઝોલી બાંધી દેતા અને એને છૂટા મૂકી દેતા. એટલે લોકોમાં ફરી જો જે ઝોલીની અંદર નાખે, કોક રોટલો નાખે, કોક અનાજ નાખે, કોક લોટ નાખે, તો એ સાંજ પડે ગાયને કૂતરો છે એ બધી ભેગું કરીને આવતા અને નાથજીનો નિર્વાહ થતો. તો કે આ ગાયને કૂતરો જ્યાં સુધી ફરીને આવે ત્યાર પછી તું વિચાર કરજે. તો રાજા ભીમસેન કહે છે મંજૂર છે મને. એટલે સાંજ પડતા જ્યારે ગાયને કૂતરો છે એ 24 ગામમાં ફરીને આવે છે ત્યારે રાજા ભીમસેન કહે છે કે આજથી 24 ગામની જાગીરી છે હું મેળનાથજી બાપુને આપું છું. એટલે ત્યારથી આ જગ્યાનું 24 ગામની જાગીરી ચાલુ થઈ.
કહેવાય છે કે જ્યારે મેળનાથજી બાપુએ જીવિત સમાધિ લીધી ત્યારે ગાય અને કૂતરાએ પણ એમની સાથે જીવિત સમાધિ લીધી. અને જ્યારે મેળનાથજી બાપુએ જીવિત સમાધિ લીધી ત્યારે એમના ઝોલીના ખીચાની અંદર ગોરખનાથના ભંડારની ચાવી રહી ગઈ હતી, એટલે તેઓ કદવાર પ્રગટ થયા. આજની તારીખમાં પણ મેળનાથજી બાપુનું સ્થાન ત્યાં કદવાર ગામે પણ આવેલું છે અને ત્યાંથી ચાવી એણે ભરવાડોને આપી અને કીધું કે આ ચાવી છે gorakhnath ભંડારની છે, તો એમને સુપ્રત કરી દેજો. આજની તારીખમાં પણ અમારા ઘરના વ્યક્તિઓ છે, હમણાં જ મારા સસરાએ ત્યાં લાદી પથરાવી અને પુનઃ સારું કર્યું છે.
gorakshnathjiનો સ્થાપિત આ ધૂણો છે કે બીજા કોઈ સાધુએ ધૂણાની સ્થાપના કરી અને કેટલા વર્ષ જૂનો ધૂણો છે?
કહેવાય છે કે જ્યારથી મેળનાથજી બાપુએ ભીમસેન રાજા સમય દરમિયાન આ ધૂણો ધખાવ્યો હતો ત્યારથી લઈને આજ દી સુધી આ અખંડ ધૂણો ચાલુ જ છે. કારણ કે અમારી જે મતલબ કે પહેલાં તો આ ફક્કડની જગ્યા હતી, એટલે ગુરુ શિષ્યનો, ગુરુના શિષ્ય જે હોય એ ગાદીએ બેઠતા હતા, એટલે ત્યારથી આ અખંડ ધૂળો ચાલુ છે. મેળનાથજી બાપુના શિવનાથજી બાપુ છે, શિવનાથજી બાપુ પછી બુધનાથજી બાપુ, અત્યાર સુધીની અમારા જે મંતોની પ્રણાલિકા જે ચાલુ છે એ સતત ધૂણો ચાલુ છે. અને આપ જોઈ રહ્યા છો અખંડ ધૂણો પણ અહીંયા અને અખંડ જ્યોત પણ ચાલુ છે.
જેમની સાધના ગુફા છે તેમની તમામ માહિતી મેળવી. અહીં મારા બેકગ્રાઉન્ડમાં મિત્રો આપ જોઈ શકો છો કે અનેક સંતોની સમાધિઓ છે, તેમની પાછળ અનેક પ્રાચીન કથાઓ જોડાયેલી છે, અનેક રજવાડા એટલે કે રાજાશાહી સાથે જોડાયેલા સંતો, એમની પરંપરાઓના ઇતિહાસ આની સાથે જોડાયેલા છે. વિગતસર માહિતી આપવા માટે હાર્દિકનાથ બાપુ આપણી સાથે છે. બાપુ, ખૂબ ખૂબ સહજ ભાવે સ્વાગત કરું છું. હાર્દિકભાઈ, અનેક સમાધિઓ છે, કદાચ અમને ખ્યાલ ન હોય પણ સમાધિઓ તો અનેક છે, તમામની માહિતી મેળવીએ તો વધારે સમય લાગે, પણ અમુક એવા એ સાધુ, અનેક સંતો કે એમની કથા જોડાયેલી હોય, લોકોને એમાં રસ જાગે, અનેક એ મહારાજાઓ તેમની સાથે કથા જોડાયેલી હોય, એવી મહત્ત્વના જે સમાધિઓ છે, સાધુ છે, તેની થોડી વાત કરો તમારી સ્વેચ્છાએ.
પહેલાં તો હું આપને મેળનાથજી બાપુની સમાધિની વાત કરીશ. એમની જીવિત સમાધિ છે.
અચ્છા.
એમના જોડે એમના ગાય કૂતરાની બી જીવિત સમાધિ છે. એ અહીં જીવિત સમાધિ લીધા પછી અહીંથી આગળ કદવાર ગામ છે ત્યાં પ્રગટ થયા હતા.
હમ હમ
ત્યાંના ગોવાળિયાને એમને ચાવી આપી કે અહીં સમાધિ લીધી છે ને ત્યાંથી મારું ચાવી ભૂલી ગયો, એટલે પછી પાછા ત્યાં પ્રગટ થયા. એટલે ત્યાં પણ લાટીની અંદર એ પ્યારનાથજી બાપુને પૂજાય છે.
હમ
પછી બધા જે મન થઈ ગયા છે એ અહીંના સમાધિ છે. બધા સિદ્ધ પુરુષ છે.
બરાબર.
એકો એક આપણે ચાર ભૈરવની ચોકી છે જગ્યાની અંદર, કાળ ભૈરવ, લકડ ભૈરવ અને બાળ ભૈરવ, ચારે દિશા ભૈરવથી સંગાઈ ગયેલી છે.
હમ હમ બરાબર.
પછી મચ્છંદરનાથજી બાપુની સમાધિ છે. એમ અલગ અલગ બધી સમાધિ છે. મેઇન તો અત્યારના જીવિત સમાધિની અંદર મેહરનાથજી બાપુની સમાધિ. સુંદરનાથજી બાપુ છે, એમનાથી અમારો વંશ વારસાગત ચાલુ થયો છે.
હા, બરાબર. સુંદરનાથજી.
હા, એમના જ નામ ઉપર એમને ગામ વસાવેલું છે. અહીંથી 3 કિલોમીટર દૂર છે સુંદરપરા. એ સુંદરપરા ગામ સુંદરનાથજીએ વસાવેલું છે, બરાબર.
હા,
એટલે એટલું એનું આખું આ ડેવલપમેન્ટ કરવામાં મોટો ભાગ સુંદરનાથજી બાપુનો છે. પછી જે મહેલ છે એ પ્યારનાથજી બાપુએ સ્ટાર્ટઅપ કરેલો છે.
હમ બરાબર.
એટલે આખું જેટલું પથ્થર છે આ મહેલની અંદર યુઝ થયો છે એ આ નદીનો જ થયો છે. ને પ્લસ આ મહેલની અંદર કાંઈ સિમેન્ટ કે એ યુઝ કરવામાં ન થાય, ચૂનો ને ગોળનું જ આખું બનાવેલું છે.
હમ હમ હમ
ત્યાંથી અમારો ઇતિહાસ ચાલુ થયો છે. ને અહીં અલગ અલગ નવ ગામનું દહીણું દળાવવા આવતું. આપણે આપ જોશો પાડા ઘંટી છે, ઉપર લાઇબ્રેરી છે.
હા,
લાઇબ્રેરીની અંદર એ ખાસિયત છે કે મેં મારા દાદાએ, પરદાદાએ પોતે જ બાઇન્ડ કરેલી છે બધી બુકો.
બરાબર.
ને એ ટાઈમની બધી બુકો આપણી પાસે સંસ્કૃતની અંદર છે, પછી ઇંગ્લિશની અંદર, ઇંગ્લિશ લિટરેચરમાં છે, અલગ અલગ લિટરેચરમાં, હિન્દીની અંદર છે, બધી બુક્સ આપને અવેલેબલ છે.
બરાબર. હરદેવનાથ બાપુ, આપણે એક સ્ટેપ બાય સ્ટેપ જગ્યા ઉપર જઈએ. મહેલના બાંધકામની વાત કરીએ તો ત્યાં જઈને આ દર્શક મિત્રોને દર્શાવીએ.
સન
પ્રાચીન એ ઘંટી ત્યાં પણ જશું, એ લાઈવ દર્શાવશો તે જગ્યા ઉપર તો વધારે આનંદ થશે.
ઓકે.